ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. રાજ્યમાં વરસાદ અને વાવેતરની સ્થિતિ, શાળા પ્રવેશોત્સવ સહિતના મુદ્દે ચર્ચા. સરકારના નીતિગત વિષયોની સમીક્ષા. રાજ્યની પ્રાથમિક શાળામાં હવે દર શનિવારે રહેશે બેગલેસ ડે. ધોરણ એકથી આઠની શાળામાં શનિવારે શિક્ષણના બદલે ઇતર પ્રવૃત્તિ પર મુકાશે ભાર. શાળા દીઠ એક શિક્ષણને તાલીમ આપી કરાશે તૈયાર. પાંચ જુલાઈથી બેગલેસ ડેનો અમલ. દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર. વલસાડ જિલ્લાના કપરાડામાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ. તાપીના ડોલવણમાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ. ડોલવણથી પંચોલ ગામના લો લેવલ પુલ પર પાણી ફરી વળતા રસ્તો બંધ. સારા વરસાદને કારણે ડાંગની અંબિકા, ખાપરી, પૂર્ણા અને ગીરા નદી બે કાંઠે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી પાંચ દેશના પ્રવાસ માટે રવાના. ઘાનાથી શરૂ થશે વિદેશ યાત્રાનો પહેલો તબક્કો. ઘાનાની સંસદને કરશે સંબોધન. બ્રાઝિલમાં બ્રિક્સ સમિટમાં રહેશે ઉપસ્થિત. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે વોશિંગ્ટનમાં અમેરિકાના રક્ષા અને વિદેશ સચિવ સાથે કરી મુલાકાત. રક્ષા અને વેપાર સમજૂતી સહિતના મુદ્દે ચર્ચા. ક્વોડ દેશોએ પહેલગામ હુમલાની કરી નિંદા. મૃત્યુઆંક વધવા પાછળ કોરોનાની વેક્સિન નથી જવાબદાર. આઈસીએમઆર અને એઇમ્સના સંયુક્ત સર્વેનું તારણ. કોરોનાની વેક્સિન સંપૂર્ણ સુરક્ષિત. અચાનક મૃત્યુના કેસ વધવા પાછળ ખરાબ જીવનશૈલી જવાબદાર. અમરનાથ યાત્રા માટે શ્રદ્ધાળુઓનો પહેલો જથ્થો થયો રવાના. જમ્મુ બેઝ કેમ્પ પર ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ લીલી ઝંડી દેખાડી યાત્રાની કરાવી શરૂઆત. હર હર મહાદેવનો ગુંજી ઉઠ્યો નાદ. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની ટેસ્ટ શ્રેણીનો આજથી બીજો મુકાબલો. લીડ્સ ટેસ્ટની હાર બાદ ટીમ ઇન્ડિયા પુનરાગમન માટે તૈયાર. કેપ્ટન શુભમન ગિલ પાસે ઇતિહાસ રચવાનો અવસર.